જામનગરના રૂપેણ બંદરથી 16.65 કરોડનું ચરસ ઝડપાયું. દ્વારકા પાસેના દરિયાકાંઠેથી ચરસના 30 પેકેટ બિનવારસી હાલતમાં મળ્યા. પોલીસે 32.53 કિલો ચરસનો ગાંધો જપ્ત કર્યો. devbhumi dwarka વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી વ્યાપક પ્રમાણમાં ઝડપાયેલા ડ્રગ્સ સહિતના નશાકારક પદાર્થોએ વ્યાપક ચર્ચાઓ જગાવી છે. ત્યારે ગત મોડી રાત્રે દ્વારકા નજીકના રૂપેણ બંદર તથા બરવાળા વિસ્તારના દરિયાકાંઠેથી ચરસના 30 પેકેટના જથ્થા બિનવારસુ હાલતમાં મળી આવ્યા હતા, જેનું કુલ વજન 32.053 કિલો હતું અને તેની કુલ કિંમત 16.65 કરોડ જેટલી થાય છે. આ સમગ્ર મામલે પોલીસ દ્વારા વ્યાપક તપાસ હાથ ધરવામાં આવી છે. બિન આધારભૂત સૂત્રો દ્વારા જાણવા મળતી માહિતી મુજબ, દ્વારકા નજીક મીઠાપુર માર્ગ પર આવેલા રૂપેણ બંદર તથા વરવાળા ગામ વચ્ચેના દરિયાકાંઠા વિસ્તારમાં કેટલાક શંકાસ્પદ મનાતા પેકેટ પડ્યા હોવા અંગેની જાણ પોલીસ તંત્રને કરવામાં આવી હતી, જેને અનુલક્ષીને એના ઇન્ચાર્જ એસપી હાર્દિક પ્રજાપતિની સૂચના મુજબ પોલીસ સ્ટાફ દ્વારા રાત્રિના સમયે જ આ સ્થળ પર દોડી જઈ અને અહીં રહેલા પેકેટના કબજા મેળવ્યા હતા. વધુમાં જાણવા મળતી માહિતી મુજબ 30 જેટલા આ પેકેટમાં રહેલા આ પદાર્થ ચરસ જેવા નશાકારક પદાર્થ હોવાનું કહેવાય છે. ત્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં 16.65 કરોડ રૂપિયાની કિંમત ધરાવતા આ નશાકારક પદાર્થ અંગે પોલીસે જરૂરી કાર્યવાહી કરી હતી. આટલું જ નહીં, બિનવારસુ મળી આવેલા કરોડો રૂપિયાના કિંમતના આ ડ્રગ્સ સંદર્ભે રાત્રે જ પોલીસ દ્વારા કોમ્બિંગ તેમજ વ્યાપક ચેકિંગ કામગીરીની જવાબદારી એસઓજી પોલીસને સોંપવામાં આવી હતી. આ સમગ્ર પ્રકરણ અંગે દ્વારકા પોલીસે સઘન કાર્યવાહી કરી અને આ ડ્રગ્સની ગુણવત્તા, કિંમત, સર્ચ ઓપરેશન સહિતની બાબતે કામગીરી હાથ ધરી હતી. ગત રાત્રિના ઝડપાયેલા કરોડો રૂપિયાના ડ્રગ્સના જથ્થાના આ બનાવ વચ્ચે આજથી આશરે 2 માસ પહેલાં પણ દ્વારકા વિસ્તારમાં મોટી માત્રામાં ડ્રગ્સ ઝડપાયું હતું. ત્યારે ગત રાત્રે પણ ઝડપાયેલા આ નશાકારક પદાર્થે અનેક સવાલો ઊભા કર્યા છે. દ્વારકા નજીકના દરિયા વિસ્તારમાંથી કરોડો રૂપિયાના ડ્રગ્સની વ્યાપક હેરાફેરી થતી હોવાની જાણ મળતા ચિત્ર વચ્ચે પોલીસ પાસે આવતા આ થોડા ડ્રગ્સના જથ્થા વચ્ચે મોટો જથ્થો પણ પગ કરી જતો હશે તો નવાઈ નહીં. આ બાબતે ચારેકોર ચર્ચાઓએ જોર પકડ્યું છે.